નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. જય યોગેશ્વર વડાપાવ, જૂનું અને જાણીતું, ખૂબ જ સ્વાદપ્રિય જનતાનું માનીતું સ્થાન અને ખાસ કરીને વાત કરીએ તો વડાપાવ. તમને વિચાર થશે કે આ તો વળી કેવા ન્યૂઝ કે જેની અંદર જય યોગેશ્વર વડાપાવ વાળાને ત્યાં નવસારી લાઈવની ટીમ આવી છે. ચોક્કસથી આવી છે, એનું કારણ છે કે પચીસ વર્ષ, જી હા, આમ જનતાનો પ્રેમ સંપાદન કરતા પચીસ વર્ષની ઉજવણી જય યોગેશ્વર વડાપાવ કરવા જઈ રહ્યું છે. ત્યારે આમ જનતા માટે જય યોગેશ્વર વડાપાવ શું આપી રહ્યું છે નિહાળીએ એક વિરામ બાદ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને સીધા વાતો કરીશું આપણે સુરેશભાઈની સાથે. સુરેશભાઈ, પચીસ વર્ષ યાત્રા કેવી રહી?
ખૂબ સરસ અને ખૂબ સારી. એમ કહેવાય કે નવસારીની સમસ્ત સ્વાદપ્રિય જનતાએ જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો અને જે ભરોસો મૂક્યો અને પચીસ વર્ષનું જે અમે ઉત્તરોત્તર પ્રગતિ કરી તે આજે નવસારીની જનતા, સ્વાદપ્રિય જે જનતા છે એને આભારી છે. અને એના કારણે જ આજે અમો પચીસ વર્ષની સંભારણા રૂપે કે પચીસ વર્ષની યાદ તાજી થાય લોક માનસ પટલ પર, એના માટે જે પચીસ વર્ષ પહેલાંને જે સ્ટાર્ટ કર્યું હતું ત્યારે બે રૂપિયાનું એક વડાપાઉં હતું. એ
એક જ મિનિટ, પાછું રિપીટ કરવા માંગીશ, કારણ કે વીસ રૂપિયાનું વડાપાઉં બે રૂપિયા, બરાબર ને? હું સાંભળું બરાબર જ છું ને?
જી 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 વીસ રૂપિયાનું વડાપાઉં બે રૂપિયામાં. એનું કારણ એક જ કે આજથી પચીસ વર્ષ પહેલાં જ્યારે અમે વડાપાઉં ચાલુ કર્યું હતું ત્યારે એનો ભાવ અમે બે રૂપિયા રાખ્યો હતો અને એ જ યાદ તાજી કરવા માટે અને એ જ યાદને લોકો સાથે માણવા માટે કે આજે નવસારીની સ્વાદપ્રિય જનતા પણ અને પણ અમે અમારો પરિવાર માનીએ છીએ અને એ અમારા સાથે સહભાગી થાય એના માટે તારીખ દસ ફેબ્રુઆરીના રોજ સવારે નવ વાગ્યાથી એક હજાર વડાપાઉં વેચાય ત્યાં સુધી એનો ભાવ ફક્ત બે રૂપિયા રાખ્યો છે. જે અહીંયા ખાશે એને જ આ લાભ મળશે, પાર્સલવાળાને આ લાભ નહીં મળે. એની
ચોક્કસથી ધ્યાન રાખજો, પાર્સલવાળાને આ લાભ મળવાનો નથી. દસમી ફેબ્રુઆરી જય યોગેશ્વર વડાપાવની પચીસમી બર્થડે સેલિબ્રેશન નિમિત્તે માનવંતા ગ્રાહકો માટે માત્ર બે રૂપિયામાં, આજથી પચીસ વર્ષ પહેલાં એટલે આજે વીસ રૂપિયા ભાવ છે.
લક્ષ્મીકાંતભાઈ, વીસ વર્ષ પચીસ વર્ષનો ગાળો, પચીસ વર્ષના ગાળાની અંદર જેમ જેમ આપણે જોતા જઈએ ભૂતકાળની અંદર ઘણી સેવાઓ, મને ખ્યાલ છે, પણ આપ જણાવો કેટલા કિલોનું સમોસું, કેટલા કિલોનું વડાપાઉં, પછી એ આશાનગરનું અષ્ટવિનાયક મંડળની અંદર મૂકવામાં આવેલું વડાપાઉં ગણપતિમાં હોય કે સિદ્ધિવિનાયક દાદાના ચરણોમાં, શું જણાવશો?
અમે જે જેવી રીતના અમારા ઉપર દાદાઓની કૃપા વરસી એ રીતે અમે પ્રગતિ કરતા ગયા અને એ રીતે અમે એમને ચરણોમાં ચઢાવો ધરતા ગયા. અગિયાર કિલોથી અમે શરૂ કર્યું હતું સમોસું બનાવીને. પહેલાં અગિયાર કિલો, પછી એકવીસ કિલો, પછી એકાવન કિલો, પછી એકસો આઠ કિલો અને છેલ્લે એકસો ને ચોપન કિલોનું સમોસું અમે દાદાના ચરણમાં અર્પણ કર્યું હતું. એ રીતે જ મોદક પણ પચીસ કિલોનું ચડાવ્યું હતું, એકાવન કિલોનું મોદક ચડાવ્યું હતું અને વડાપાઉંમાં અમે પાંચ કિલોનું વડાપાઉં ચડાવ્યું હતું અને આઠ કિલોનું વડાપાઉં ચડાવ્યું હતું.
તો તમે જુઓ છો એ પ્રમાણે કે ન માત્ર પૈસા કમાવા પણ એક પરમાત્માની ભક્તિ પણ કરવી અને માટે કરી વિવિધ સ્થળોએ એમના દ્વારા. હવે તો ફ્રેન્ચાઇઝી, કેટલી ફ્રેન્ચાઇઝી છે?
હાલમાં બે ફ્રેન્ચાઇઝી આપી છે, એક એરુમાં, એક અહીંયા. બાકીની ફ્રેન્ચાઇઝી માટે રિક્વાયરમેન્ટ આવી રહી છે, તો એના પર પણ વિચાર ચાલે છે. પણ જ્યાં સુધી પ્રોડક્શન હાઉસ એટલે આખું કે હાઈટેક પ્રોડક્શન કે ટોટલ મશીનરીથી ઓટોમેટિક બધું પ્રોડક્શન થાય, એકદમ હાઇજીન રીતે અને ખૂબ જ આરોગ્યપ્રદ વસ્તુ અમે પીરસી શકીએ ત્યાં સુધી ફ્રેન્ચાઇઝી આપવા પર હમણાં બંધ રાખ્યું છે.
સાથે જ નવું વેન્ચર ગપસપ, શું જણાવશો?
ગપસપમાં આજે વિવિધ નવસારીની સંસ્થાઓ કે જે નવસારીની પ્રખ્યાત હોય એવા લોકોને જ અમે ત્યાં એન્ટ્રી આપી રહ્યા છે, કે જેથી ત્યાં સુરતથી આપણા ત્યાં મહેમાનગતિ માનતા સુરતીઓ કે બીજા જિલ્લાના લોકો ત્યાં આવીને નવસારીની પ્રસિદ્ધ વાનગીઓ ફક્ત અને ફક્ત એક જ જગ્યાએ આરોગી શકે એના માટેનો અમારો પ્રયત્ન હતો.
તો જતા પહેલા ફરી એકવાર દસમી ફેબ્રુઆરી શું સ્કીમ છે અમારા દર્શકોને જણાવો.
દસમી ફેબ્રુઆરીએ સવારે નવ વાગ્યેથી લઈને એક હજાર વડાપાઉં પૂરા થાય ત્યાં સુધી વડાપાઉંનો ભાવ ફક્ત બે રૂપિયા રહેશે. જેમ કે આજથી પચીસ વર્ષ અગાઉ અમે ચાલુ કર્યું હતું ત્યારે જે ભાવ હતો બે રૂપિયા, એ પ્રમાણે બે રૂપિયા ભાવ રાખવામાં આવશે અને એમાં પાર્સલની સુવિધા આપવામાં આવી નથી.
તો નવસારીની સ્વાદપ્રિય જનતા, દસમી ફેબ્રુઆરી જય યોગેશ્વર વડાપાઉં, જૂનું અને જાણીતું, બે પેટ્રોલ પંપની વચ્ચે સવારે નવ વાગ્યાથી એક હજાર ગ્રાહકો પૂર્ણ થાય ત્યાં સુધી વડાપાઉંનો ભાવ માત્ર અને માત્ર બે રૂપિયા. કારણ કે આજથી પચીસ વર્ષ પહેલાં જ્યારે જય યોગેશ્વર વડાપાઉંની આ પ્રથમ સોપાન પ્રથમ બ્રાન્ચનું જ્યારે મુખ્ય બ્રાન્ચનું ઓપનિંગ થયું હતું ત્યારે માત્ર ભાવ બે રૂપિયા હતો અને જેને યાદ તાજી કરવા માટે દસમી ફેબ્રુઆરીના રોજ આ જ ભાવ રાખવામાં આવ્યો છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન કૃષાંકની સાથે હું મહેશ ભટ્ટ.